ઉત્તરસંડા રોડ પર દાંડી માર્ગ પર થયેલા રોડ ધોવાણ જગ્યાએ ડામરનો રસ્તો દૂર કરી આરસીસીની કામગીરી કરવાની આરંભાઈ. બંને તરફના 175 મીટરના પટ્ટા પર હવે ડામરની જગ્યાએ આરસીસી થશે: ધારાસભ્ય પંકજ દેસાઈ. નડિયાદ ઉત્તરસંડાને જોડતો મુખ્ય માર્ગ એવા દાંડી માર્ગ પર કોકરણ હનુમાનજી મંદિર પાસે રોડ બંને સાઈડ તૂટી જવા પામ્યો છે. દૈનિક હજારોની સંખ્યામાં વાહન ચાલકો આ રોડનો ઉપયોગ કરે છે, ત્યારે હવે આ રોડ પર ધોવાણ થયું છે તે કોકરણ મંદિર પાસે અપ અને ડાઉન એમ બંને તરફ ડામર રોડને દૂર કરી આરસીસી રોડ બનાવવાની કામગીરી આરંભાઈ છે. આરએન ડિપાર્ટમેન્ટ દ્વારા આ રોડ બનાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે આજે ધારાસભ્ય પંકજ દેસાઈએ સ્થળ મુલાકાત કરી જરૂરી સૂચનો આપ્યા હતા. નડિયાદ શહેરના મધ્યમાંથી શહેરનો મુખ્ય રસ્તો ગણાતો દાંડી માર્ગ પસાર થાય છે. મિશન રોડથી આગળ ડીડીઆઈટી કોલેજ અને એથી આગળ ઉત્તરસંડાને જોડે છે. વરસાદના કારણે ઉત્તરસંડા રોડ પર કોકરણ હનુમાનજી મંદિર પાસે રોડ બંને સાઈડ તૂટી જવા પામ્યો છે. અપ અને ડાઉન થઈ 175 મીટરના પટ્ટા પર મસમોટા ખાડા પડી ગયા છે. જોકે વરસાદ વિરામ લેતા તાત્કાલિક કોર્પોરેશન વિભાગે આ ખાડા પૂરવાની કામગીરી આરંભી દીધી હતી. હાલ ઉઘાડ નીકળ્યો છે અને વરસાદની આગાહી નહિવત હોવાથી આ અતિ વ્યસ્ત ગણાતા રોડ પરના ખાડાઓને તાત્કાલિક દૂર કરવાની કવાયત ધારાસભ્ય પંકજ દેસાઈના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી છે. હવે આ 100 અને 75 મીટરના પટ્ટા પર થયેલ ડામર રોડને દૂર કરી આરસીસી રોડ બનાવવાની કામગીરી યુદ્ધના ધોરણે આરંભાઈ છે, જેથી રસ્તા પર એક તરફી વાહન વ્યવહાર શરૂ કરી આ કામગીરી ઝડપી પૂર્ણ કરવામાં આવનાર છે. આરએનબી ડિપાર્ટમેન્ટ દ્વારા આ કામગીરી આજથી શરૂ કરી દેવામાં આવી છે. આ પહેલા નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈએ અધિકારીઓ સાથે સ્થળ મુલાકાત કરી જરૂરી સૂચનો આપી આગામી એક સપ્તાહમાં આ રોડ આરસીસી કરી દેવામાં આવશે તેમ જણાવ્યું છે. વધુમાં ધારાસભ્ય પંકજ દેસાઈના પ્રજાના પ્રશ્નો સંદર્ભે જણાવતા કહ્યું કે નડિયાદમાં મિશન રોડથી ઉત્તરસંડાને જોડતા આ દાંડી માર્ગ પર જે જગ્યાએ કાર્પેટ ધોવાણ, રોડ પર ખાડા પડ્યા હશે તેની પણ મરામત કરવામાં આવશે. પારસ સર્કલ, સંતરામ રોડ બસ સ્ટેન્ડ નજીક ગાંધીની પ્રતિમા પાસે, મિશન રોડ સહિતના આ માર્ગ પર આ કામગીરી આરંભાશે. વધુમાં કહ્યું કે નડિયાદ મહાનગરપાલિકાના દરેક વિસ્તારમાં જ્યાં જ્યાં ખાડા પડેલ છે તેનો સર્વે થઈ ગયેલ છે અને વરસાદ બંધ રહેશે તો 2 દિવસમાં એને ચાલુ રહેશે તો બંધ થયા બાદ ખાડા પૂરવાનું અને જરૂર જણાય ત્યાં પેચવર્ક પણ કરવા ધારાસભ્યશ્રીએ નડિયાદના કમિશનર સોલંકી સાથે ચર્ચા થયેલ છે. આ સિવાય વર્ષોથી સંતરામ ડેરી ગેટ પાસે વરસાદી પાણીના નિકાલ માટે રોડ અંદાજે 1 ફૂટ ઊંચો લેવાશે, જે કામગીરી ચોમાસાની ઋતુ બાદ શરૂ કરાશે તેમ જણાવ્યું. હાલ જે તે વિસ્તારમાં ગટર ઉભરાવાનો પ્રશ્ન છે તે મહાનગરપાલિકા દ્વારા જેટિંગ મશીન અને અન્ય સાધનો દ્વારા કામગીરી કરવામાં આવે છે અને એની કોઈ જગ્યાએ જરૂર પડે તો તાત્કાલિક કામગીરી કરવા કમિશનર શ્રી દ્વારા સૂચના આપવામાં આવેલ છે.
જે આજે તમે અહીંયા ઉત્તરસંડા રોડની મુલાકાતે આવ્યા છો, શા માટે આવ્યા છો?
નડિયાદની અંદરથી પસાર થતો દાંડી માર્ગ અને દાંડી માર્ગમાં સૌથી વધારે ધોવાણ થયું હોય તો કોકરણ મંદિર પાસે. એમાં બે પાર્ટમાં છે, એક ઉત્તરસંડાથી નડિયાદ આવતા કોકરણ મંદિર પાસે અને એક કોકરણ મંદિરથી ઉત્તરસંડા જતા આ જે બિલ્ડિંગ દેખાય છે એ બિલ્ડિંગના સામેના ભાગમાં એક બાજુ 100 મીટરનું છે, એક બાજુ લગભગ 75 મીટર જેવું છે. એટલે આજે હવે એ લોકો આરએનબી ડિપાર્ટમેન્ટને આ કામગીરી કરવાનું કહ્યું છે. આરએનબી ડિપાર્ટમેન્ટે કામગીરી શરૂ કરાઈ છે. આજે સાફસૂફી કરી છે અને આવતીકાલથી આ જે 100 મીટરનો પટ્ટો છે એ ખોદીને એની ઉપર સીસી આખું થાય એવું આખું પ્લાનિંગ લીધું છે. એટલે એક અઠવાડિયાની અંદર આ રોડ થાય એવું પ્લાનિંગ કરવાનું આયોજન છે. 100 મીટરનો જે રસ્તો છે જે વારે ઘડીએ તૂટી જાય છે એને સીસી બનાવશે, એટલો ભાગ અત્યારે સીસી બનાવવાનું નક્કી થયું છે. અને બીજી બાજુએ પણ સીસી બનાવવાનું નક્કી થયું છે, એ ભાગ સીસી બનશે. અને દાંડીમાં જે સિટીમાં જે જગ્યાએ ધોવાણ છે, ધારો કે એસટી સ્ટેન્ડ ટ્રાફિક સર્કલથી તો રેલવે સ્ટેશન સુધીનો જમણી બાજુની કાર્પેટનું ધોવાણ થયું છે, તો એ કાર્પેટ પણ પેવરથી કાર્પેટ કરવાનું આરએનબી ડિપાર્ટમેન્ટે નક્કી કર્યું છે અને એ પણ કામ એમાં લેવામાં આવશે. તથા દાંડીમાં જે વચ્ચે જે જે જગ્યાએ કાર્પેટ કરવા જેવું લાગશે અને ધોવાણ હશે, ધારો કે અલકાપુરીથી જમણી બાજુનો એટલે મહાગુજરાત અધરમસિંહના સ્ટેચ્યુ બાજુ જતા રસ્તામાં થોડું ધોવાણ થયેલું છે, આગળ સંતરામ રોડ ઉપર એ થોડુંક ધોવાણ થયેલું છે. તો આ બધા રસ્તા ઉપર કાર્પેટનો માલ જો વરસાદ નહીં પડે તો લાઈન એનાથી પેવરથી કાર્પેટનો માલ પાથરવામાં આવશે. અને એ સિવાય આખા નડિયાદની અંદર આજે અમે અને કમિશનરે બંને સાથે બેસી અને મિટિંગ કરી છે અને આખા નડિયાદની અંદર જેટલા પણ ખાડા હોય, જે જે રસ્તા ઉપર ખાડા દેખાય એ રસ્તા ઉપર કામગીરી કરવા માટે આયોજન કરવાનું કહ્યું છે. અને એ પણ આજે લગભગ એની જેટલા ખાડા હશે એની માહિતી આવી જશે અને એ માહિતી કમિશનરશ્રીને મળશે, એટલે એની અંદર પણ ખાડા પૂરવાનું આખું આયોજન કર્યું છે. અને એમાં પણ જે પેજથી ખાડા પૂરવા જેવા લાગશે તો એ પેજથી એટલે ડામરના પ્લાન્ટમાંથી માલ લઈ અને એ ખાડા પૂરવાનું આયોજન કરવામાં આવ્યું છે. એ સિવાય પણ જે જે જગ્યાએ જે જે જરૂરિયાત હશે એ પણ કરવામાં આવશે. બીજું ખાસ કરીને કહું તો સંતરામ મંદિરનો જે નવો ગેટ છે ઝલક બાજુનો, ત્યાંથી જે નીચે ઉતરતો રસ્તો છે જે કારકા માતાના મંદિર બાજુ જાય એ રસ્તો નીચાણવાળો છે, એ ભાગ નીચો છે અને ત્યાં આગળ જે મકાનો બન્યા છે એ એકદમ નીચાણવાળા રસ્તા ઉપર મકાનો બન્યા છે. હવે આ રસ્તાનું પાણીનો કોઈ નિકાલ નથી, એટલે એનું પણ આજે કમિશનરશ્રી સાથે ચર્ચા કરી અને એને 1 ફૂટ જેટલો ઉઠાવી અને એની ઉપર આખો નવો રસ્તો બનાવવાનું આયોજન કરેલું છે અને એ પણ ટૂંક સમયની અંદર ચાલુ કરવામાં આવશે. મુશ્કેલી પડે, અત્યારે ચોમાસું છે, સ્વાભાવિક છે, હમણાં કોઈ કામ થશે નહીં એવા મોટા કામ, એટલે આ ચોમાસામાં મુશ્કેલી પડશે, પણ આવતા ચોમાસા પહેલાં આ બધું કમ્પ્લીટ જેવું ચોમાસું પતે ને કામ થાય એવું આયોજનો કરી રહ્યા છે. એ સિવાય ઘણા બધા રસ્તાના કામો, નવા રસ્તાના કામો પણ સરકારે લીધેલા છે અને એ નવા રસ્તાઓ જેવું ચોમાસું પૂરું થશે એટલે એની પણ કામગીરી કરવામાં આવનાર છે. અને દાંડી માર્ગ જે સ્ટેચ્યુ, ગાંધીજીના સ્ટેચ્યુથી મિશન સુધીનો દાંડી માર્ગ છે, એ પણ અહીં કોન્ટ્રાક્ટર હાજર જ છે. એ કોન્ટ્રાક્ટરને કહેલું છે કે આ ટૂંક જ સમયની અંદર આની કામગીરી જે એને પોતે કરવાની છે કોન્ટ્રાક્ટરે, એ કોન્ટ્રાક્ટર પોતે કામગીરી કરશે. ખાડા પૂરવાથી માંડીને જે કાર્પેટનો માલ નાખવાનો હશે એ બધું કામ એ એને પોતે કરવાનું. આ બધું કામ આરએનબી કરશે.
દર વખતે આ રોડો કેમ તૂટી જાય છે વરસાદના સમયે?
રોડ નીચાણવાળા ભાગમાં જે જે જગ્યાએ છે એ જગ્યાએ તૂટ્યા છે અને 4 વર્ષ થઈ ગયા છે આ રોડને, એટલે એને ગેરંટી 5 વર્ષ પૂરા થઈ ગયા છે, એટલે ગેરંટી પીરિયડની બહારનો જ રસ્તો છે આ. અને આ મને બરાબર યાદ છે, આ મનસુખભાઈ માંડવિયાએ, કેન્દ્રના મંત્રીશ્રીએ આ દાંડી માર્ગનું અહીંયા આગળ ખાતમુહૂર્ત કરેલું ને 5 વર્ષ પૂરા થયા છે, એટલે આ કોન્ટ્રાક્ટરની સમય મર્યાદામાં આ રસ્તો આવતો નથી.
સાથે સાથે શહેરમાં ગટરો પણ ઉભરાવાની બહુ સમસ્યા થઈ છે.
ગટરો ઉભરાવાની વાત, જે જગ્યાએ જે કમ્પ્લેન મળે એને તાત્કાલિક નિકાલ કરવા માટેની સૂચના કમિશનર આપતા જ હોય છે અને નિકાલ થાય એના માટે અમે પ્રયત્નો કરતા હોઈએ. પણ સ્વાભાવિક છે કે ચોમાસું છે એટલે પાણી બધેથી ઉતરતા હોય. બીજું, ગટરની અંદર જે ખાસ કરીને કચરાની જોડે જે અમુક ગોદડીઓથી માંડીને આ જે ભરવામાં આવે છે, આ જે અમુક કપડાં ને એવું બધું, એના કારણે પ્લાસ્ટિક આ બધું ભરી અને જે ગટરોની અંદર જાય છે અને લોકોને ના પાડવા છતાં આ કરે છે, એના લીધે મુશ્કેલી થાય છે. એટલે હવે લોકોએ સમજવું તો પડશે જ કે ગટર ના ઉભરાય એના માટેના આ બધા આયોજનો બીજા જે અમારે કરવાના છે, જે નવી લાઈનો નાખવાની, જે જગ્યાએ લાઈનો બેસી ગઈ છે નવી લાઈનો નાખવાની છે, એ બધા જ આયોજનો લઈ લીધા છે અને અમુકના ટેન્ડરો નીકળી ગયા છે, એની કામગીરી હાલ ચાલુ જ હતી અને ચોમાસાના કારણે અત્યારે બંધ છે. અને જે કામગીરી બાકી રહેશે એના હજુ વધારાના પૈસા અમે મેન્ટેનન્સ માટે નવી લાઈન નાખવા માટેના કમિશનર દ્વારા માગવામાં સરકારમાંથી આવ્યા છે, એટલે એ પણ ફંડ આવી જશે, એટલે સ્વાભાવિક છે કે 20-25 વર્ષ ઉપર ગટર લાઈનો થઈ ગયા છે, એટલે લાઈન બેસી જવાના બનાવો બનતા હોય છે, તો એ જગ્યાએ રિપેરિંગ કરીને એ કામ ગટર ચાલુ રહે એવું કરવાના પ્રયત્નો અમારા રહે છે.
તો મહાનગરપાલિકાએ પ્રી મોન્સૂન કામગીરી કરી કે નહીં કરી, શું લાગે તમને?
પ્રી મોન્સૂન કામગીરી કરી હોય કે ના કરી હોય, પણ નડિયાદની અંદર જ્યાં સુધી સરદારના સ્ટેચ્યુ પાસેની દુકાનો જે છે એ નહીં હટે સ્લેબ ડ્રેન ઉપરની, અને એ સ્લેબ ડ્રેન તમને ખબર છે, મને ખબર છે, ગામને ખબર છે, એક જ ફૂટ પાણી બહાર નીકળે છે, બાકીનો સ્લેબ આખો જે છે સ્લેબ ડ્રેન એ પૂરાઈ ગયેલી છે અને એ સાફ નહીં થાય ત્યાં સુધી સફાઈ કરો કે ગમે એ કરો, તમારે પાછળ મુશ્કેલી પડવાની પડવાની પડવાની.